Swaminarayan ભગવાનની જય. હરિકૃષ્ણ મહારાજની જય. હે વાલા સંતો ભક્તો, હિન્દુસ્તાનમાં જેટલા સંતો થયા છે એટલા સંતો વિશ્વના કોઈ દેશમાં થયા નથી. તેથી ભારતને સંતોની ભૂમિ કહેવાય છે. ભારતના સંતોએ આધ્યાત્મિક ક્ષેત્રને સદૈવ જાગતું રાખ્યું છે. એમાં પણ 18મી સદીના ઉત્તરાર્ધમાં તો જેટલા સંતો પ્રગટ થયા છે એટલા સંતો કોઈ પણ સદીમાં જન્મ્યા નથી. અને 18મી સદીની વિશેષતા, 18મી સદીનો ઉત્તરાર્ધ અને 19મી સદીનો પૂર્વાર્ધ સંતોના સદ્ગુણોથી સુવાસિત રહ્યો છે. એ સમયમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં સેંકડો સંતો એવા હતા કે એમના સદ્ગુણોનો સરવાળો કરવા બેસીએ તો બુદ્ધિ વામણી સાબિત થાય. હીરાની ખાણમાં છૂટાછવાયા હીરા મળે, પણ જો એક સાથે કિંમતી હીરાઓનો જથ્થો હાથમાં આવી જાય અને કિંમતી ડાયમંડનો પહાડ મળી આવે તો એ નસીબની વાત કહેવાય. એ જ રીતે એક સદીમાં નહીં પરંતુ અડધી સદીમાં સેંકડો મહાપુરુષો એક સાથે જન્મ ધારણ કરે એ પણ મુમુક્ષુઓના બહુ મોટા નસીબ જ કહેવાય છે. વાચક ભક્તો, મોરેશિયસ દેશમાં બોટાનિકલ ગાર્ડન છે. એ બગીચામાં પામ ફેમિલીનું એક વૃક્ષ થાય છે, જેમાં 100 વર્ષે ફૂલ આવે છે. એ ફૂલ 15 ફૂટ લાંબુ હોય છે અને 3 અઠવાડિયા સુધી રહે છે. જેમ 100 વર્ષે આવતું ફૂલ આખા બગીચાની રોનક બદલી નાખે છે, તેમ 100 વર્ષમાં અક્ષરધામના મુક્ત આ લોકમાં જન્મ ધારણ કરે ત્યારે પણ આખા સંપ્રદાયની રોનક બદલી નાખતા હોય છે. અને એ સંત છે અક્ષરમુક્ત ગુણાતીતાનંદ સ્વામી. આપણે વાત સાંભળવાની છે ગુણાતીતાનંદ સ્વામીની કે હે ભક્તો, સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર મુક્તરૂપી પારસમણીઓની ખાણ પ્રગટાવી હતી. તેના કારણે તે મણીઓના યોગમાં આવેલા લોખંડ જેવા બુભુક્ષુઓ પણ સાચા પારસમણી જેવા બની ગયા હતા. અર્થાત પારસમણીઓના જોગમાં આવતા લોખંડ સોનું બની જાય છે. એ જ રીતે અક્ષરમુક્ત એવા ગુણાતીતાનંદ સ્વામી જેવા મહાપુરુષના યોગમાં આવેલા હજારો લોકો સદગુણરૂપી સોના જેવા બની ગયા હતા. પ્રગટ પ્રભુ ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રત્યક્ષ મૂર્તિના ધ્યાન ભજનને પરિણામે અનેક મહાપુરુષોને નિરાવરણ દ્રષ્ટિ અને નિરાવરણ સ્થિતિ પ્રાપ્ત થઈ હતી.
ભલભલા સમર્થ યોગીઓ પણ દીર્ઘકાળ સુધી યોગ અભ્યાસ કરે છતાં પણ આવી સ્થિતિ પ્રાપ્ત થવી દુર્લભ છે. છતાં જેમને સુલભ થઈ હતી એ હતા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી. એ ભક્તો, મહાપ્રભુ શ્રી સ્વામિનારાયણનું ઐશ્વર્ય અવતારોના ઇતિહાસમાં અજોડ હતું. પ્રગટ પ્રભુ શ્રીહરિજીના સમયમાં નંદ સંતોને પોતાના અંતરમાં શ્રીહરિના અમોઘ ઐશ્વર્ય પ્રતાપનો પ્રત્યક્ષ અનુભવ હતો અને એ અનુભૂતિને આધારે એ સમર્થ સંતો ભગવાન શ્રી સ્વામિનારાયણને સર્વ કારણના કારણ, સર્વ અવતારોના અવતારી અને સર્વોપરી માની એમની ઉપાસના કરતા હતા અને પ્રત્યક્ષ પ્રભુના સંદેશને જન જન સુધી પહોંચાડતા હતા. એ માયલા એક સંત હતા સદગુરુવર્ય ગુણાતીતાનંદ સ્વામી. વેદો અને સત્શાસ્ત્રો જેને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ કહે છે, એ જ આ ધર્મદેવ અને ભક્તિમાં તેના પુત્ર શ્રી હરિ છે, એવી પ્રત્યક્ષ પ્રતીતિ નંદ સંતોને થઈ ચૂકી હતી. લોકોને સદાચારી અને નિર્વ્યસની અને સુખી કરવા, ચોર લૂંટારોને ઉત્તમ સત્સંગી કરવા વગેરે સમાજમાંથી બધી કાઢી અભયદાન આપી કાળ, કર્મ અને માયાના બંધનોથી મુક્ત કરી અક્ષરધામમાં પહોંચાડી દેવા એવું લક્ષ્ય રાખનાર હજારો સંતો હતા. એ માયલા એક મહાપુરુષ હતા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી. ભગવાન શ્રી સ્વામિનારાયણના ઐશ્વર્ય પ્રતાપ તો અપાર અને અજોડ હતા જ, પરંતુ સાથે સાથે એમની ઉપાસના કરીને ભજન ભક્તિ અને કરી અને તેને તેમજ ધર્મ નિયમોનું પાલન કરીને એમના પવિત્ર પરમહંસો પણ એવા ઐશ્વર્યવાન બન્યા હતા કે તેઓ કોઈને આશીર્વાદ આપે તો નિર્ધન ધનવાન બની જાય અને મરવાનો હોય તે જીવતો રહે અને ગામ ગરાસ જતા રહ્યા હોય તો પાછા મળી જાય અને રાંક જેવા હોય તે રાજા જેવા બને. આવા સમર્થ સદગુરુઓમાં એક સદગુરુ હતા ગુણાતીતાનંદ સ્વામી, કે એમનું જીવન ચરિત્ર આપણે વાંચવાનું છે. અહીંયા સુધી સાંભળ્યું, ખૂબ સરસ. સહજાનંદ સ્વામી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.